નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં સુધારો, રૂખવાળ બજારની સ્થિતિ સાથે જ કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, કપાસની બજારમાં આજે ભાવ અથડાઈ રહ્યા હતા અને આગામી દિવસોમાં રૂની સરકારી ખરીદી અને વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને કપાસની વેચવાલી સૌરાષ્ટ્રમાં ઘટી છે અને ખેડૂતની સરકારી ખરીદી થાય તેની રાહમાં રાહતમાં છે. અને ખાસ કરીને રૂની બજારમાં આજે સુધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ કપાસિયા સીડ અને ખોળની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો અને દેશમાં રૂની આવકો યથાવત હતી, પરંતુ સામે લેવાલી મર્યાદિત છે. અને આ તરફ સીસીઆઈની રૂની સરકારી ખરીદી બહુ ઓછી જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો દોઢસો વધીને ચોપન હજાર બસોથી ચોપન હજાર પાંચસો હતા. કલ્યાણ રૂનો ભાવ સો વધીને ખાંડિયા બેતાલીસ હજારથી બેતાલીસ હજાર બસોનો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. કાલાવાડ તેરસો પંચોતેરથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, જામ જોધપુર તેરસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર બારસો નેવુંથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, જામનગર બારસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બાબરા ચૌદસો આઠથી પંદરસો ને બાવીસ રૂપિયા, રાજકોટ તેરસોથી પંદરસો ને ચોવીસ રૂપિયા, અમરેલી નવસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો નેવુંથી પંદરસો ને પાંચ રૂપિયા, જસદણ તેરસો પચાસથી પંદરસો રૂપિયા, બોટાદ અગિયારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા.